મળ્યા છે એ એક પવિત્ર કુળ અને પવિત્ર આત્માઓ અને એમની જે મા ભગવતી પ્રત્યેની લગન, મા ભગવતી પ્રત્યેની એમની આસ્થા, શક્તિ અને એમના પોતાની અંદર જે એમણે ઉર્જા ઉત્પન્ન કરી છે, જે આપણી અત્યારે જે એમણે સ્તુતિઓ ગાઈ એ સ્તુતિઓ એમની પોતાના જ વડવાઓની રચના છે, એમના જ આગળની રચનાઓ છે. તો એ રચનાઓ કરવી અને એ રચનાઓને ટકાવવી, આ રચનાઓને આખી જગતે એનો સ્વીકાર કર્યો છે. આ કવિતાઓ એમણે બનાવી છે ને એ જ ગાય છે, આ સ્તુતિઓ એમણે બનાવીને એ જ ગાય છે એવું નથી. આ સ્તુતિઓ ઘણા બધા સ્ટેજ ઉપરથી સાંભળવા મળી છે. એ આપણા માટે ગૌરવની વાત છે. આપણે નટવરદાન બારોટને આપણું ગૌરવ છે, એમને જોરદાર તાળીઓથી આપણે સમાજ આખો એમને વધાવશું. મા ભગવતીની ખૂબ તમારી પાસે શક્તિ છે અને એનાથી પણ વિશેષ તમને મા ભગવતી શક્તિ પ્રદાન કરે. સમાજ પણ એક મા બાપનું રૂપ છે, તો સમાજ પણ તમને એક આશીર્વાદના રૂપે મા ભગવતીને પ્રાર્થના કરે છે કે આપની પાસે જે શક્તિ છે એનાથી પણ વિશેષ આપને પ્રદાન થાય અને અમે આપનું ગૌરવ લઈએ છીએ. હવે આગળ ભાઈ બધા જે આવો બધા આવી જાઓ ભાઈઓ અહીંયા મંડપમાં. ભાઈ સમાજના ભાઈઓ, અગ્રણીઓ, જે મહેમાનો, જે કંઈ પરિવારના આપણા આડીસરા પરિવારના જે ભાઈઓ હોય તે ફક્ત કાર્યકરો જે હોય, રસોડામાં કામ કરતા હોય, અત્યારે વ્યવસ્થામાં કામ કરતા હોય એ કામ કરે. બાકીના વડીલ મિત્રો બધા ભાઈઓને વિનંતી છે અહીંયા મંડપમાં આવી જાય. કરવામાં આવે છે કે સમાજના તમામ ભાઈઓ, આગેવાનો બધાને વિનંતી છે અહીંયા સભા મંડપમાં આવી જાય. અને આપણે હવે સમય થઈ ગયો છે, તો આજના આ પ્રસંગને અનુરૂપ જે સન્માનનો કાર્યક્રમ છે એ સન્માન કાર્યક્રમ આપણે અહીંયા શરૂ કરવા જઈ રહ્યા છીએ. જબરજસ્ત પહેલા માતાજીની જય બોલાવી. બોલીએ શ્રી સિકોતર માત કી, બોલીએ શ્રી મોમાય માત કી, હવ હવના કુળદેવીની, જ્ઞાતિ મૈયાની, જ્ઞાતિ મૈયાની જય હો. તો સૌથી પહેલા જ આપણે જેમ હમણાં જ મેં વાત કરી એમ કે આપણે પ્રજાપતિ સમાજે ખૂબ સારા કોઈ પુણ્યો કર્યા હશે અને આપણા તો આપણને અવતાર જ પ્રજાપતિમાં મળ્યો એ જ આપણા માટે ગૌરવ છે, ધન્યવાદ છે આપણને. અને એમાંય આપણને પ્રજાપતિ સમાજને એક આવું કુળ મળ્યું બારોટ તરીકે, તો એવા બારોટશ્રીને હવે બહુ કંઈ આગળ લાંબુ નથી કરવું, પણ એક પવિત્ર આત્માઓ જે આપણને મળી છે એનાથી અમે પણ બારોટજી આપ પણ જ્યાં હોય દરેક જગ્યાએ સભાઓમાં કહો છો કે અમને પ્રજાપતિ સમાજ મળ્યો છે, અમારા માટે ગૌરવ છે. પણ અમે પ્રજાપતિ સમાજ પણ ગૌરવ લઈએ છીએ કે અમને આપના જેવા બારોટો મળ્યા છે. તો એવા શ્રી નટવરભાઈને હું વિનંતી કરું છું, નટવરભાઈ વાઘજીભાઈ એમનું સન્માન કરવા માટે આવે પ્રેમજીભાઈ હરજીભાઈ આડીસરા. ભાઈ આડીસરા.
તાળીઓથી વધાવજો જરા. વાગડ ચોવીસીના પટેલ શ્રી રણછોડભાઈ વેલજીભાઈને હું વિનંતી કરું છું, યાદ કરવા માટે આવે બાબુભાઈ વાઘજીભાઈ. બાબુભાઈ તાળીઓથી વધાવશું. વાગડ ચોવીસીના મંત્રી શ્રી નારાયણભાઈ રવજીભાઈ હમીપરા, એમને વિનંતી કરું, એમને સન્માન કરવા માટે આવે હરિભાઈ ભીખાભાઈ.
હરી આવી જશે, આવી આવી. ના ના, પબ્લિક નથી આવતી એમ.
ચોવીસીના પટેલ શ્રી ત્રિભુવનભાઈને સન્માન કરી રહ્યા છે, તાળીઓથી વધાવજો.
આ બાજુ જગા, આ બાજુ જગા, આ બાજુ મોડો.
આપના સામે જરા ધ્યાન દેજો. એટલે પ્રાવથર ચોવીસીના મંત્રી શ્રી હમીરભાઈ રવજીભાઈ નાઈક.
રાણાભાઈ મહાદેવભાઈ બોલજો. રાણાભાઈ મહાદેવભાઈ બોલો.
હા, રામાભાઈ રાણાભાઈ, રાણાભાઈ મહાદેવભાઈ, આમાં રામાભાઈ લખ્યું છે ભાઈ.
રાણાભાઈ.
હા, રાણાભાઈ મહાદેવભાઈ એ મંત્રી શ્રી પ્રાવથર ચોવીસીના હમીરભાઈ રવજીભાઈનું સન્માન કર્યું કર્યું.
હા, બસ હવે બરાબર.
આમદભાઈ હરિભાઈ હમીપરા સમાજ સેવક, જે અહીંયા આપણે આ આખા કાર્યક્રમનું જે પોતે લાઈવ અથવા તો રેકોર્ડિંગ કરીને પણ યુટ્યુબ ઉપર જે આપણે મૂકે છે અને આપણે જ્યાં પણ હોઈએ ત્યાં એ એમના હાથથી આ જે કાર્યક્રમો કંડારવામાં આવે છે એ દૂર દૂર સુધી પણ આપણે ઘરે બેઠા જોઈએ છીએ, એવી એમની અવિરત સેવા છે. એમને પણ સન્માન કરવા માટે આવે પ્રેમજીભાઈ જગાભાઈ આડીસરા, એમને સન્માન કરી રહ્યા છે પ્રેમજીભાઈ જગાભાઈ આડીસરા, તાળીઓથી વધાવજો. ત્યારબાદ એ જ રીતે બીજા ભાઈ પણ જે
નાગજીભાઈ
નાગજીભાઈ રાણાભાઈ સુરવર, નાગજીભાઈ પણ એ જ રીતે ખૂબ સારી સેવા કરી રહ્યા છે અને અવારનવાર ભાઈ જે સન્માન કરી રહ્યા છે એ આખે આખું આપણા સમસ્ત આડીસરા પરિવાર વતીથી થાય છે, પણ કામ કામની રીતે થાય, તાળીઓથી વધાવજો.
જીભાઈ રાણાભાઈ.
માતાજીના પૂજારી અને ભાઈઓ આવી જાય એ આપણે જ છીએ. બોલીએ સિકોતર માતા કી, મોમાઈ માતા કી જય હો. પૂજારી ભાઈ, એની વ્યવસ્થા અહીંયા આગળ જ રાખવામાં આવી છે, એવું કાઉન્ટર ટેબલ રાખ્યું છે ત્યાં. પણ જે ભાઈએ પોતપોતાની દીકરીના પોતે સ્વીકારી લેવા અને પોતે પહોંચાડી દેવા, બરાબર ને કાકા? એવી રીતની છે ને વ્યવસ્થા? હા, એટલે આપણે જે ભાઈઓ હોય પોતાની જે દીકરી હોય એ પ્રમાણે અહીંયા નામ ઠામ પોતાનું લખાવવાનું, દીકરીનું નામ લખાવવાનું અને અહીંયાથી ભેટ દીકરીઓને જે અપાય છે એનો સ્વીકાર કરવાનો અને દીકરીઓને આપણે પોતાને પહોંચાડી દેવાની, કારણ કે બધી દીકરીઓ હાજર હોય ન હોય તો એક બે દીકરીઓને મળે, એક દીકરી હાજર ન હોય. આણંદ એમના તરફથી છ સ્ટીલના ગ્લાસનો સેટ છે અને રાઘુભાઈ ધનજીભાઈ આણંદ, રાઘુભાઈ ધનજીભાઈ આડીસરા આણંદ એમના તરફથી એકસો ને પચાસ રૂપિયા કવર છે.
એ કવર પણ એ જ રીતે ત્યાંથી મેળવી લેવાનું છે અને દરેકે પોતપોતાની દીકરીને પહોંચતું કરી દેવાનું છે. બરાબર છે ને? એ જ રીતની છે ને વ્યવસ્થા? તો આ રીતે આ કરવાનું છે. અને એમાં આડીસરા પરિવારમાં નાંડેલા વાંઢ હમીરપરની જેટલી દીકરીઓ છે, જેટલા આડીસરા પરિવાર છે, એમની તમામ કુંવાસીઓને માટે આ લાણી છે. માટે અહીંયા આ મઢે નમતા હોય એ આડીસરા પરિવારે આ વસ્તુ સ્વીકારવાની છે અને પોતાની દીકરીઓને પહોંચાડવાની છે. કારણ કે આપણે બે મઢ બે જગ્યાએ મોટો પરિવાર. હા, અહીંયા નાની હમીરપરમાં જે મઢ છે એ પણ અહીંયા અને આ મઢના પણ અહીંયા. કહેવાનો મતલબ પ્લાસવા માતાજીના મઢે નમતા આડીસરા પરિવારને આ લાણી લેવાની નથી, કારણ કે આપણે બંને જગ્યાએ પરિવાર મોટો છે એટલે આપણે ચોક કરવી પડે. પ્લાસવા માતાજીના મઢે નમતો આડીસરા પરિવાર છે એમને આ લાણી નથી લેવાની. બાકી અહીંયા નાની હમીરપર આ મઢ એ બધાએ આડીસરા પરિવારની દીકરીઓ માટે આ લાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એ પોતપોતાની રીતે લાણી સ્વીકારી અને પોતપોતાની દીકરીઓને પહોંચતી કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાઓને. જય માતાજી, જય માતાજી.
આપણે તો આપણું ઘર છે, આપણે કામ કરવાનું હોય, આપણે.
ધન્યવાદ, ધન્યવાદ. સરસ લો.
ધીરજ અને શાંતિ રાખી અને અમારો જે આ કાર્યક્રમ છે એમાં સમસ્ત સમાજને અમે વિનંતી કરી અને કહીએ છીએ કે શાંતિથી આજનો આ કાર્યક્રમની અંદર ભોજન પ્રસાદની અંદર ગળદી ન થાય એ રીતે બધાએ વ્યવસ્થા કરી અને સહયોગ આપે એવી વિનંતી. અને આજના કાર્યક્રમમાં અનુસંધાને કાંઈ પણ અમારા પરિવાર વતીથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ આગેવાન રહી ગયા હોય, કોઈ મહેમાન રહી ગયા હોય, તો પણ અમે પરિવાર વતીથી અમે શબ્દોરૂપી આપ સૌનું સન્માન કરી આજના કાર્યક્રમને અહીંયા પૂર્ણાહુતિ કરી અને અમે ક્ષમા માગી. અને જય માતાજી, જય માતા.